જય શ્રી કૃષ્ણ, આપ સૌનું સ્વાગત કરું છું. કેનેડાની અંદર ઓફિશિયલ વિઝા પ્રોસેસિંગના ટાઈમો આજથી નવા લાગુ થઈ ગયા. જૂના ટાઈમિંગ હતા એ બધા ટાઈમિંગને બદલી દેવામાં આવ્યા છે. પછી વિઝિટર વિઝા હોય કે સ્ટુડન્ટ વિઝા હોય, વિઝાવાળા માટે સારી વાત એ છે કે 3 જ વીકનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. એટલે ઇન્ટેક નજીક આવતું હોવાને કારણે કેનેડા ગવર્મેન્ટે વિદ્યાર્થીઓને ફોકસ કરી સ્ટુડન્ટ વિઝાની પ્રોસેસ ફાસ્ટ કરવાની કોશિશ કરી છે અને 3 વીકનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે, જે પહેલાં 10 વીકનો ઓફિશિયલ ટાઈમ હતો. આની સાથે જ તે વિઝિટર વિઝાનો જે ટાઈમિંગ 16 વર્કિંગ દિવસનો થઈ ગયો હતો એ થોડો લેટ કરી અને 26 વર્કિંગ દિવસનો ટાઈમ કરી દેવામાં આવ્યો છે. આ સાથે જ તે આપણે બધા વિઝા પ્રોસેસિંગ ટાઈમો બદલાયા છે. આજથી નવા વિઝા પ્રોસેસિંગ લાગુ થઈ ગયા છે. તો આપણે દરેક ટાઈમો નોટ ડાઉન કરીએ. તમે પેન પેપર લઈ લો, ત્યારબાદ કંઈ સવાલ વધે તો કોમેન્ટ કરતા રહેજો અને ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે. સ્ટુડન્ટ કાઉન્સેલિંગ માટે છોકરાઓને એક વખત મોકલો ખાસ, કારણ કે ફાઇલ ભલે ગમે ત્યાંથી કરે, પ્રોસેસ ગમે ત્યાંથી કરે, ખાલી કાઉન્સેલિંગ લ્યો તો તમને ઘણું બધું નવું જાણવા મળી શકે છે. હવે તો કે આપણે સ્ટાર્ટ કરીએ કે વિઝિટર વિઝાની જો પ્રોસેસ સ્ટાર્ટ કરીએ કે વિઝિટર વિઝા 26 ઓફિશિયલ દિવસ ટાઈમ કરવામાં આવ્યો છે આઉટસાઇડ કેનેડાથી એપ્લાય કરે એના માટે. ઇનસાઇડ કેનેડાથી કોઈ વિઝિટર વિઝા એપ્લાય કરે છે તો 22 દિવસનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. વિઝિટર વિઝા એક્સટેન્શનની વાત હોય તો 193 દિવસ, ઓલમોસ્ટ 6, 6.25 મહિના જેવો ટાઈમિંગ કરી દેવામાં આવ્યો છે. સુપર વિઝા, પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સના વિઝાની વાત કરો, 86 વર્કિંગ દિવસનો ટાઈમ કરી દેવામાં આવ્યો છે. સ્ટડી પરમિટવાળાઓ માટે બહુ સારા ન્યૂઝ, કારણ કે ફાસ્ટ કરવામાં આવી છે પ્રોસેસ, ઇન્ટેક નજીક આવતું હોવાને કારણે 3 વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. એટલે હવેથી જે લોકો બી સ્ટુડન્ટ વિઝા એપ્લાય કરશે એ લોકોએ લગભગ 3 વીકની અંદર એમને રિઝલ્ટ મળી જશે. અને આ સાથે ખાસ તમને કહું કે સ્ટુડન્ટ વિઝા જેના રિજેક્ટ થાય છે એ લોકોએ નવો પીએએલ લેટર લેવો કમ્પલસરી છે. તો એ લોકો જૂના પીએએલ લેટર ઉપર ઘણા લોકો ફાઇલ કરી દે છે. આવા બે ત્રણ અમને કિસ્સાઓ જાણવા મળ્યા. તો હું તમને વિદ્યાર્થીઓને કહું કે તમારે નવો પીએએલ લેટર મગાવવાનો છે કોલેજ યુનિવર્સિટી પાસેથી અને એ વિઝામાં મૂકવાનો છે. જૂના પીએએલ લેટર ઉપર તમે ફાઇલ ના કરતા, નકર ફરી રિજેક્ટ થશે. ત્યારબાદ આપણે મેઇન ટોપિક પર આગળ જઈએ છીએ પાછા કે સ્ટડી પરમિટ ઇનસાઇડ કેનેડાથી જે લોકો એપ્લાય કરે છે એમના માટે 13 વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. પહેલાં આ 20 વીક કરી દેવામાં આવ્યા હતા અથવા 22 વીક હતા, ત્યાંથી 13 વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્ટડી પરમિટ એક્સટેન્શન જેમણે લેવું હોય 182 ડેઝ કરી દેવામાં આવ્યા છે. એટલે અમે કહેતા હોઈએ છીએ કે 90 દિવસ પહેલાં એપ્લાય કરી દો, કારણ કે 3 કે 6 મહિના જેવો ઓફિશિયલ ટાઈમ તમને લાગશે. વર્ક પરમિટ આઉટસાઇડ કેનેડાથી એપ્લાય કરે, પહેલાં લગભગ વર્ષ જેવું થઈ જતું હતું, અત્યારે 9 વીકનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. ટેમ્પરરી રેસિડન્સની અંદર કેટેગરીમાં work permit inside Canada extension જે લોકો બી એપ્લાય કરે 188 ડેઝનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે.
સિઝનલ એગ્રીકલ્ચર વર્ક પરમિટ, જે લગભગ 11 દિવસનો ટાઈમિંગ હતો, એને 43 ડેઝનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. આઈસી ક્લાસની વર્ક પરમિટની જો વાત કરીએ, કરંટ સિઝનની અંદર 5 વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. અને એટલાન્ટિક ઇમિગ્રેશન પ્રોગ્રામની જો વાત કરો તો 12 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસની જો તમે વાત કરો તો 5 મહિનાનો ઓફિશિયલ દિવસ ટાઈમિંગ કરી દેવામાં આવ્યો છે. હોમ ચાઇલ્ડ કેર પ્રોવાઈડર પ્રોગ્રામની વાત કરીએ, 23 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. અને હોમ સપોર્ટ વર્કર પ્રોગ્રામ, એટલે કે આ બંને કેર ગીવરના પ્રોગ્રામની વાત કરીએ તો 17 મહિનાનો પ્રોસેસિંગ ટાઈમ કરવામાં આવ્યો છે. Provisional nomination online Express Entry through કોઈ એપ્લાય કરો છો તો 8 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. એક્સપ્રેસ એન્ટ્રી વગર ફાઇલ કરી હોય, ડાયરેક્ટ પીએનપી ફાઇલ કરી હોય તો 19 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. Self employed person federal visa 58 મહિના, 58 મંથનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્કિલ વર્કર ફેડરલ વિઝાની જો વાત કરો, સેવન્થ મંથનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. અને સ્કિલ વર્કર ક્યુબેકની આપણે જો વાત કરીએ, 9 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્ટાર્ટઅપ વિઝાની વાત કરો, 51 મહિનાનો ઓફિશિયલ ટાઈમિંગ કરવામાં આવ્યો છે. હવે તો કે spouse common law partner outside Quebec હશે, ઇનસાઇડ કેનેડા હશે તો 34 મહિના લાગશે. ઇનસાઇડ ક્યુબેક હશે તો 38 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્પાઉસ કોમન લો પાર્ટનરની જ જો વાત કરો, પરંતુ આઉટસાઇડ કેનેડાથી કોઈને સ્પોન્સર કરવાના છે અને એમાં બી મેઇન એપ્લિકન્ટ ક્યુબેકની બહાર રહેતું હોય તો 11 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. ક્યુબેકની અંદર રહેતું હોય તો 38 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. ડિપેન્ડન્ટ ચાઇલ્ડવાળાઓ માટે સારા ન્યૂઝ કહી શકાય, કારણ કે 5 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. જે પહેલાં 10 કે 12 મહિનાનો ઓફિશિયલ ટાઈમ હતો, એ ઘટાડી અને 5 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સની જો વાત કરીએ, આઉટસાઇડ ક્યુબેક હશે તો 36 મહિના, ઇનસાઇડ ક્યુબેક હશે તો 48 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. હ્યુમેનિટેરિયન ગ્રાઉન્ડની જો આપણે વાત કરીએ, આઉટસાઇડ ક્યુબેકમાં 24 મહિના, ઇનસાઇડ ક્યુબેકમાં 10 મહિના જેવો ટાઈમિંગ કરવામાં આવ્યો છે. પ્રોસેસિંગ ટાઈમ સિટીઝનશીપ ગ્રાન્ટ થવાની વાત કરીએ, 10 મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. અને જે લોકો પીઆર કાર્ડ એપ્લિકેશન્સ કરે છે એમને 50 દિવસનો ટાઈમિંગ કરવામાં આવ્યો છે. જે પહેલાં 20 કે 25 દિવસ હતો, એને ઘટાડી, વધારી અને 50 દિવસનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. વેરિફિકેશન, જે લોકોને સ્ટેટસ રિક્વેસ્ટ આવી છે એવી ડોક્યુમેન્ટેશન માટેનો એ લોકોને 3 વીકનો ઓફિશિયલ ટાઈમ હવેથી લાગી શકે છે, કારણ કે એ નવો ટાઈમિંગ લાગુ થયો છે. જે બી સમયો બદલાયા છે, જે પ્રોસેસ ટાઈમ બદલાયા છે, બને એટલી સરળ ભાષામાં તમારી સુધી પહોંચતા કરવાની કોશિશ કરી છે. તમને કોશિશ સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય, લાઇક કરી દેજો, મેક્સિમમ લોકોને શેર કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.